ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ઝડપી પાડેલ કરોડોની ગાંજાની ગોળીઓનો જથ્થો સુરતમાં મંગાવનાર બેને સુરત એસઓજીની ટીમે ઝડપી પાડ્યા છે.
સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે એવી બાતમી મળી હતી પોલીસને કે ગત 23મી જાન્યુઆરીના રોજ ભરૂચના એલસીબીની ટીમે 1,33,41,000થી વધુની મત્તાના ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જે ગાંજાનો જથ્થો મંગાવનાર સુરતમાં સહારા દરવાજા પાસે અશોકા હોટલ સામે ભેગા થઈ સુરત છોડી ભાગી જવાની ફિરાકમાં હોવાની બાતમી મળતા જ એસઓજી પોલીસે ત્યાંથી બંને આરોપીઓ અંબાલાલ કલાલ અને ઉદયલાલ છગુજી પ્રજાપતિને ઝડપી પાડ્યા હતા. પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરી હતી કે તેઓ પોતાના ઘરની નીચે કરિયાણાની દુકાન ચલાવતા હોય અને તેઓએ આ ભરૂચ ખાતે પકડાયેલા આરોપીઓ પાસેથી ગાંજાની ગોળીઓ મંગાવી હતી અને છૂટકમાં પાનના ગલાઓ તથા કરિયાણાની દુકાન પરથી વેચાણ કરતા હતા. હાલ તો એસઓજી પોલીસની ટીમે આરોપીનો કબજો ભરૂચ એસઓજી ટીમને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.